સંગીત એ પ્રકૃતિનો એક અંગ છે. સંગીત દિવસ નિમિત્તે કચ્છના સંગીત પ્રેમીઓ દ્વારા અનોખું આયોજન કરાયું. કચ્છમાં વર્ષોથી સંગીત સાથે સંકળાયેલા અને જાગૃતિ ફિલ્મ્સ નામની પેઢી ધરાવતા હરિભાઈ ગોર કહે છે, સંગીત એ માનવ જીવનનું એક અંગ છે. સંગીતથી લોકો સાજા થઈ જાય છે. સંગીતથી લોકોને માનસિક શાંતિ મળે છે. લોકોને તંદુરસ્તી મળે છે. સંગીત એ જીવનનો એક અગત્યનો અંગ છે. હરિભાઈ કહે છે કે તેઓ કચ્છમાં દાયકાઓથી એક ગ્રુપ ચલાવે છે જેમાં સંગીત પ્રેમીઓ સાથે હળીમળીને એક સંગીતના સુરોની આપલે થાય છે, જેનાથી ગ્રુપમાં જોડાયેલા મિત્રો હળવાશ અનુભવે છે. હરિભાઈ કહે છે કે તેઓને નાનપણથી જ સંગીત પ્રત્યે અલગ જ લગાવ છે. તેઓ નાના હતા ત્યારે માતા પિતાએ એક રેડિયો લઈ આપ્યા હતા, જે રેડિયો સાંભળી હરિભાઈ ઊંઘી જતા હતા, એટલે નાનપણથી જ સંગીતમાં અલગ જ પ્રકારની રુચિ છે. હરિભાઈ કહે છે કે સંગીત સાંભળી લોકોને બીમારીમાં પણ રાહત મળે છે. સંગીત આપણને દરેક જગ્યાએ મળી રહે છે, બસ ફરક છે પારખવાનું. દરિયાના મોજામાં પણ સંગીત વસેલું છે. સાંજના શાંત વાતાવરણમાં પણ સંગીત છે. બપોરની કાળઝાળ ગરમીમાં પણ એક અલગ પ્રકારનું સંગીત વસેલું છે. મતલબ કે કોઈ પણ જગ્યાએ સંગીત મળે છે, બસ આપણે એ સંગીતમાં મશગુલ થઈ સંગીતને પારખી લઈએ અને મસ્ત મોજથી જીવન પસાર કરીએ. વધુમાં હરિભાઈ કહે છે કે કચ્છ એ સંગીતનું પ્રેરણાદાયી પ્રદેશ છે. અહીંનું સંગીત અદ્ભુત છે. અહીં લોકો સંગીત સાથે જોડાયેલા છે. બાકી બધાને સંગીત પ્રત્યે લગાવ હોવો જોઈએ. વધુમાં હરિભાઈએ કહ્યું હતું કે.
મારું નામ હરિભાઈ ગોર છે. ભુજ ભુજથી ભુજનો રહેવાસી છું. જાગૃતિ ફિલ્મ મારો વ્યવસાય છે અને સંગીત ક્ષેત્ર સાથે હું બચપનથી જોડાયેલો છું. અને સંગીત વિશે હું તમને એટલો કહી શકું કે સંગીત જે છે એ આપણને શારીરિક, માનસિક સંતોષ આપે છે. ને સંગીત એક એવી વસ્તુ છે કે એની કોઈ નાત નથી, એની કોઈ જાત નથી, એની કોઈ ઉંમર નથી, એનો કોઈ કલર નથી. હર કોઈ એને પોતપોતાની રીતે માણી શકે છે.
આવતીકાલે જે યોગ દિવસ અને સંગીત દિવસ પણ હતો, તો એના સંદર્ભે આપ શું કહેશો લોકોને?
અચ્છા, કાલે જે સંગીત દિવસ હતો એનો અમે મિત્રોએ બહુ સારી રીતે ઉજવ્યું ને એમનું અમે સંગીત, હિન્દુસ્તાની ફિલ્મી સંગીત, જૂના ગીતોનો અમે એક લાવો લીધો કે જે એ મારી જોડે મારા મિત્રો શ્રી મુંબઈથી ખાસ પધારેલા વસંતભાઈ ગોર હતા, અચ્છા, જયદીપભાઈ હતા ગોર અને ધીરેનભાઈ ગોર મારી સાથે હતા, ભાવેશભાઈ ઠક્કર હતા જે ભુજના કેકે તરીકે ઓળખાય છે, બહુ સારા સિંગર છે, એ સાથે હતા. અને મારા ફેમિલી અને એમના ફેમિલી અમે બધે સાથે રહીને ખૂબ આનંદ લીધું કાલે. જે યોગ છે, યોગ આપણે શરીર માટે બહુ સરસ છે. યોગથી આપણે અમુક જે દર્દો, તકલીફો હોય છે એ દૂર થાય છે અને સંગીતથી માનસિક સુખ ઉત્પન્ન થાય છે. સંગીત એક એવી વસ્તુ છે કે જેનાથી તમને એકદમ રિલેક્સ થઈ જાઓ છો. અચ્છા, તમને કોઈ પણ જાતના ટેન્શન હોય છે, જ્યારે તમે એક સંગીતમય થઈ જાઓ છો ત્યારે તમે એની અંદર બધું ભૂલી જાઓ છો. સંગીતમાં એટલી શક્તિ છે. એક તમને એક નાનો એક દાખલો આપું કે હમણાં હું પંદર દિવસ બહાર હતો ત્યારે મારા મારા ઘરનું ગાર્ડન છે એની રખેવાળી અમારા જે પાછળ હતા એ કરતા, સંભાળતા હતા. પણ મારો શું હોય, હું સવારના ઉઠું એટલે સંગીત વગાડું, જૂના પિક્ચરના ગીતો વાગતા હોય અને હું ઝાડને પાણી આપું. તો એ એ જે પાણી આપતા હતા એ એટલું ખાલી પાણી જ આપતા હતા, તો મારા જે ઝાડ છે એ આખા આમ જેને કહીને કે નજીવ જેવા થઈ ગયા હતા. કોઈ એનામાં શક્તિ નહોતી દેખાતી. આપણે જોઈએ તો કંઈક લાગે કે આમાં કંઈક ઓછું છે. હું આવ્યા પછી મેં રોજ સવારના મારો સંગીત વગાડું ને પાણી આપું. ચાર દિવસની અંદર મારા ઝાડ, પાન, ફૂલ આખા ખીલેલા ખીલતા થઈ ગયા. એમ થાય કે ખરેખર કે એનો પ્રાણ પ્રતિષ્ઠા આવી ગઈ એવું લાગે આપણને. વડોદરા પંચમહાલ જિલ્લામાં એક ફેમિલી મારી પાસે આવ્યું, મને કે હરિભાઈ, તમે ખાસ ત્યાંથી આવ્યા છીએ તમને મળવા, કે આ મારા હસબન્ડ છે, એમના હસબન્ડ થોડાક તકલીફમાં હતા, હાથ પગમાં તકલીફ હતી હાલવામાં, બેઠા મારી કને. મને કહે કે આ કોમામાં આવી ગયા હતા, ડૉક્ટરોએ કીધું એની કોઈ દવા, કોમાની કોઈ દવા નથી, હવે જેટલો સમય રહે એ. તો હું એમની સેવા કરતી હતી ને જૂના પિક્ચરના ગીત તમારા જે સીડીઓ હતી એ હું જોતી હતી ને સાંભળતી હતી. તો એમની એમની એક આંગળી હાલી, એટલે મેં જોયું કે એમની આંગળી હાલે છે, એટલે મેં ડૉક્ટરને બોલાવ્યા. તો ડૉક્ટરે એમને તપાસ્યા ને એ તો કે એમને ચેતના આવે છે પાછી, ને થોડા સમયની અંદર એ એકદમ સરસ થઈ ગયા. આજે અમે તમને મળવા એટલા માટે કે આ તમારી કેસેટો એટલે જૂના ગીતો સંગીત સાંભળીને જ અમે એમને નવો નવું નવું જીવન મળ્યું એમ સમજી લો. તો સંગીતમાં બહુ એટલી તાકાત છે. સંગીત મને જન્મથી એમ સમજી લો કે સંગીત મારી સાથે જોડેલો છે. મારો જન્મ થયો ત્યારે અમારા ઘરમાં રેડિયો હતો, તો મારી મધર એમ કહેતા હતા કે હું જ્યારે રડતો કે કાંઈ પણ કરો ત્યારે રેડિયો વગાડતા તો હું શાંત થઈ જતો અને સૂઈ જતો હતો. તો હું મને જન્મથી જ સંગીત સાથે મારી પ્રેરણા અને સંગીત સાથે જોડાયેલો છું. આજે મારી સેવન્ટી વનની ઉંમર છે ને આજે બી હું સંગીત સાથે જોડેલો છું. મને જ્યાં આનંદ મળે છે ત્યાં હું મારા મિત્ર વર્તુળોને પણ બોલાવીને એ આનંદ લઉં છું. સંગીત આપણા નસે નસમાં જ સમાયેલું છે. સંગીતને તમને માણતા આવડવું જોઈએ છે. જેવી રીતે કે આપણે કોઈ પણ વસ્તુ આપણે જેને ભાવતી હોય ને આપણે પ્રેમથી ખાઈએ છીએ જે ભાવથી, એવી રીતે સંગીત બી એવી જ વસ્તુ છે કે તમે એને ભાવ અને પ્રેમથી સાંભળો તો એમાં તમને ઘણું શીખ જાણવાનું મળશે ને શીખવાનું મળશે ને સાંભળવાનું મળશે. તમે એક ગીત કે એક સંગીત જ્યારે તમે સાંભળો છો તો તમે એકવાર સાંભળશો તો કંઈક અલગ સાંભળવા મળશે, બીજી વાર સાંભળશો તો એમાં કંઈક વરી વિશેષતા તમને જોવા મળશે. તો એ તમારી દ્રષ્ટિને તમારા કાન ઉપર આધાર છે કે તમે કેટલું સાંભળો છો ને કેવું સાંભળો છો. મનપસંદ ગીતો તો એટલા જ છે કે એને એની કોઈ સંખ્યા નથી, પણ એમાં પણ મને ખાસ એક ગીત છે, ક્યા જાનુ સજન કહેતી હે ક્યા, ફિલ્મ બહારોં કે સપનેનું ગીત છે.
તે એ મને બહુ ગમે છે અને રફી સાહેબના પણ ગીતો મને બહુ સારા ગમે છે. તો રફી સાહેબનો બી એક ગીત છે, ચૌદહવી કા ચાંદ હો, તો એ ગીત બી મને બહુ સારું ગમે છે. તો ગીતો તો બધા જ ગમે છે, કોઈ બી હોય, પછી દર્દીલો હોય કે ઓલા રોમેન્ટિક હોય કે વિરહ ગીત હોય, તો ગીતની અંદર તમને માણવા ને સમય ઉપર જે વાગતું હોય એની જે આનંદ લેવો એ એક અલગ વસ્તુ છે. જૂના ગીતો છે એની અંદર સંગીત હતું, કરુણપીર સંગીત હતું, સારા શબ્દો હતા અને સારો ભાવ હતો ને કંઈક એમ સમજી લો કે જે જૂના ગીતો છે એ આપણા માટે જ લખેલા છે. તમે ક્યારે પણ જે પણ ઉંમરના તમે છો, તમે જોજો તો એ ગીતના તમે શબ્દો સાંભળશો તો તમને એમ લાગશે કે એ ગીતો મારે મારા માટે લખેલા છે. અને આજના જે ગીતો છે એના કોઈ શબ્દ ઉચ્ચાર હોતા જ નથી. શું ગાય છે, શું છે, એનો મિનિંગ શું છે, કંઈ આપણે ખ્યાલ નથી આવતો. જે મ્યુઝિક છે તો એ એનો કોઈ આમ સમજી લો કે માથા પગ વગરનું હોય છે, કોઈ એનો ઠેકાણું નથી હોતું સંગીતનું આજનું. પણ એ એક આનંદ છે, હરેક કોઈ હરેકની આપની આપની પસંદ છે. ને હવે આજે યુગ બદલી ગયું છે તો આજે માણસોને આવું જ ગમે છે, પણ જે જૂના માણસો છે એ એ સાચું સંગીત સાંભળવામાં વધુ ઇન્ટરેસ્ટ રાખે છે. હું તો એમ કહું છું કે તમે સંગીત સાથે જોડાઓ, સંગીતનો આનંદ લો. સંગીત એક એવી પવિત્ર વસ્તુ છે કે એની કોઈ જાત નથી, એનો કોઈ ધર્મ નથી, એનો કોઈ કલર નથી.